ભરૂચ શહેરી વિસ્તારમાં ગઈકાલથી તમામ અધિકારી, બૌડા હોય, આરએનબી ડિપાર્ટમેન્ટ હોય અને પ્રાંત અધિકારી, આ તમામ લોકો એક સરસ મુહિમની શરૂઆત કરી છે દબાણ હટાવવા માટે. પરંતુ અધિકારીઓને ધ્યાન દોરાવવા માંગુ છું કે આજે આ કલેક્ટર કચેરીની બહારના જે રોડ રસ્તા છે એ લોકો નથી દેખાતા. આ ફક્ત અને ફક્ત જે નાના લારી ગલ્લાવાળા સામી દિવાળીએ કેવી રીતે બેરોજગાર બને એના એ લોકોને હંમેશા કાવતરા કરતા આવડે છે. ત્યારે દબાણ હટાવો એની અમારી કોઈ મનાઈ નથી, અમે તમારી સાથે છે, પરંતુ વાલા દવલાની નીતિ ના અપનાવશો. હવે જે દબાણ હટાવવાની મુહિમ જ્યારે ઉપાડી છે ત્યારે સ્ટેશન રોડ ઉપર જે સિટી સેન્ટર છે એની બહાર જે સિનેમાનું જે સેટ ટિકિટ બોક્સ જે બનાવ્યું છે, આ ટિકિટ બોક્સ પણ તાત્કાલિકના ધોરણે હટવું જોઈએ, ત્યાં પાર્કિંગની વ્યવસ્થા કરવી જોઈએ. અને આમાં હંમેશા પોલીસનો સંઘર્ષ પબ્લિક સાથે થતો રહે છે, પબ્લિક હંમેશા પોલીસ સાથે અથડાતી રહે છે અને અધિકારીઓ આ એસી ચેમ્બરોમાંથી બહાર ના નીકળી અને એસીની અંદર માવા મલાઈ ખાતા હોય એવું સ્પષ્ટપણે દેખાય છે. ત્યારે અમારી આ મીડિયાના માધ્યમથી આજે અપીલ છે કે ભરૂચ શહેરી વિસ્તારમાં દબાણ હટાવતા પહેલા સૌથી પહેલા તો આ રોડ રસ્તાને તૈયાર કરો. આપણા સમગ્ર ભરૂચ જિલ્લાના રોડ રસ્તાની અત્યંત ખરાબ હાલત છે, આ હાલત સુધરવી જોઈએ એવી માંગ સાથે અમે આજરોજ કલેક્ટર કચેરી પાસે આ ધરણા કરેલા છે ને આગામી દિવસોની અંદર જરૂર પડશે તો આંદોલન પણ કરીશું આ આવતા અઠવાડિયાની અંદર.
જોહાર, જય આદિવાસી, જય સંવિધાન, જય ભારત. હું ધર્મેશભાઈ વસાવા અને રાષ્ટ્રીય આદિવાસી એકતા પરિષદ ભરૂચ જિલ્લા પ્રમુખ. હવે ઝઘડિયા તાલુકામાંથી અમારે આ મીડિયા મારફતે એટલા માટે જ આ મીડિયાને જણાવવાનું થાય છે કે આજે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને સ્થાપના કરી 7થી 8 વર્ષ થઈ ગયા ને પછી એને રોડ જોડાતો અંકલેશ્વરથી અને મુલજ ચોકડીથી જોડાતો આ રોડ, એમાં સ્ટેચ્યુ પાર્ક પર જતા કેટલા વાહનો છે, પણ એ રસ્તાની એટલી ભીષણ હાલત થઈ છે કે નહીં પૂછે વાત, એની કઈ વાત ના થાય. એ એવો રસ્તો થઈ ગયો કે એમાં આપણા એ કલેક્ટર સીએ પણ એમાં ચોક્કસપણે એની મુલાકાત લેવી જોઈએ અને આપણા વક્તા સત્તા ધરાવતા લોકોએ પણ એમાં એ વિચાર આપણે સિદ્ધપૂર્વક એમાં ન્યાય અપાવવો જોઈએ અહીંના. કેમ કે અહીંના લોકોએ તમને ભરોસો આપીને વિશ્વાસ કરીને તમને જે તે લોકોએ અને વોટિંગ કર્યું છે અને તમને સંસદ સુધી અને વિધાનસભા સુધી પહોંચાડ્યા છે, તો અમારે ભરોસો કરવો તો કોના પર કરવો? કેમ કે આ હૃદયને અને ફેફસાને પણ બીમારી થઈ જાય છે અને એનું આયુષ્ય ઓછું થઈ જાય એવું લાગે છે. કેમ કે ધૂળ એટલી બધી ઉડે કે ના પૂછે વાત, એવી ધૂળ ઉડે. વરસાદ આવે ત્યારે કિચડ થઈ જાય અને વરસાદ રહી જાય તારે ધૂળ ઉડે છે. તો આ સરકાર કોણ ચલાવે છે? શું ઝઘડિયા તાલુકામાં કોઈ સત્તા ભોગવે કે કેમ કે એમ જ ચાલે છે આ ઝઘડિયા તાલુકો, એ અમને ખબર નહીં પડતી. અમને ડર છે કે મણિપુર જેવું ના થાય એ ગાડી, એટલો ખતરનાક આ લાગે. કેમ કે આ બોલવું જ પડે, હું બોલનાર વ્યક્તિ છું અને સાચો માણસ છું. મને બોલું તો મને મારા આત્માને અને મારો સમાજ બચી શકે એવું છે. કદાચ આ કલેક્ટર સાહેબ એક બે દિવસમાં આવે તો એમનો ત્યાંથી આદેશ આવે તો હું મારું સ્કૂટર લઈ જઈને એમને બેહાડી આવું અને હું લોકસભા લડેલો માણસ છું, મેમ્બર ઓફ પાર્લામેન્ટ 2024માં. એટલા માટે કલેક્ટર સાહેબને ભરૂચથી એમને ઠેઠ નર્મદા સુધી અને રાજપારડી ચોકડીથી નેત્રંગ સુધી એમને બેસાડી ફેરવા જેવું ખરું. અને કલેક્ટર સાહેબ જ્યાં કે ત્યાં અમને નાવા ધોવાની વ્યવસ્થા કરી દઈશું અને જમવાની પણ વ્યવસ્થા કરી દઈશું, પણ એકવાર તમે અહીંયા સમય સંજોગે આવીને તપાસ કરો. જય આદિવાસી, જય સંવિધાન.